તો અમદાવાદમાં કાળઝાળ ગરમીની વચ્ચે પાણીની પારાયણ. પીવાના પાણીની પરબો બની શોભાના ગાંઠિયા સમાન. યુનિવર્સિટી વિસ્તારમાં પાણીની પરબ જ બંધ છે. પાણીની પરબ શરૂ કરવા રાહદારીઓને તંત્રને અપીલ. ગરમીમાં પીવાના પાણીની હાલાકી ન વેઠી શકાય તેવું રાહદારીઓનું કહેવું છે. અલગ અલગ જગ્યાએ પાણીની પરબો તો બાંધવામાં આવી છે, પણ આ પાણીની પરબો આટલી ગરમીમાં પણ બંધ છે. જ્યારે ત્યાંથી રાહદારીઓ પસાર થાય છે ત્યારે તેમને પાણી મળતું જ નથી.
વિસ્તારમાં જેટલી પણ પરબો છે બધી ચાલુ થવી જોઈએ. એમ કે આપણા સ્ટુડન્ટ એરિયા છે, એમને બપોરમાં કેટલી પરેશાની થાય છે. 10 રૂપિયાના એમની એક બોતલ મળે છે, બરાબર? એના કરતાં અગર આપણે ફ્રીમાં મળતું હોય તો શું ખોટું છે? ના, આપણે બોરિંગ છે યુનિવર્સિટીમાં, ના હોય તો આપણે માનીએ. આપણે યુનિવર્સિટીમાં બોરિંગ છે, પાણીની કોઈ તકલીફ નથી. આપણે 12 કલાક પાણી આવે, સવાર 9થી લઈને રાતના 9 સુધી. તો આપણા સ્ટુડન્ટ બહારથી પાણી ખરીદીને કેમ પીએ?
કાળઝાળ ગરમીમાં પાણીની પરબના બોર્ડ તો મારી દેવામાં આવે છે અને જ્યારે વાસ્તવિકતા જોવા જઈએ તો શહેરમાં મોટાભાગની પાણીની પરબો બંધ હાલતમાં પણ જોવા મળતી હોય છે. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટીના માર્ગ પર આવેલી પાણીની પરબો છે તે પણ બંધ હાલતમાં નજરે છે તે પડી રહી છે. ગુજરાત યુનિવર્સિટી પાસેનો જે વિસ્તાર છે ત્યાં પાણીની પરબો બંધ હાલતમાં પણ જોવા મળી રહી છે. મહત્વનું છે કે અમદાવાદ શહેરના અનેક વિસ્તારો આવેલા છે કે જ્યાં કાળઝાળ ગરમીની સાથે હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. અહીંયા જે પાણીની પરબો આવી છે તે પણ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની છે અને પાણીની પરબો પણ બંધ હાલતમાં જોવા છે તે મળી રહી છે. કેટલાક વિસ્તારમાં પાણીની પરબો જે બંધ હાલતમાં છે તે શરૂ કરવામાં આવે તેવી રાહદારીઓ દ્વારા પણ અપીલ છે તે કરવામાં આવી રહી છે. એક તરફ કાળઝાળ ગરમી અને રાહદારીઓ માટે પાણીની પરબો પણ શોભાના ગાંઠિયા સમાન બની છે અને પાણી પીવા જઈએ ત્યાં પાણી આવતા જ નથી તેવા દ્રશ્ય પણ સામે આવ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.